હાલો તો દોસ્તો, આજ તમારું વિડીયોમાં સ્વાગત છે અને આપણા વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન ઘંટડી દબાવી દેજો. ઘંટી ઘંટી વાગશે તો જ આપણા નવા વિડીયો પ્લે થાય, બાકી પ્લે થાય. અને આજ આવી ગયા છે આપણે મોગલમાના મંદિરે, આઈ બેલી મોગલધામ પાણીધરાના પાટીએ. તો આ છે મોગલમાનું મંદિર, આ છે ગેટ, નવ ન્યૂ ગેટ બને, અહીંયા ગાર્ડન બને, વીઆઈપી ગાર્ડન. અને આ સોમનાથ હાઈવે છે. આ જો, તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને તમને આગળ મોગલમાના માતાજીના દર્શન કરાવીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને વિડીયો જોયા પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન ઘંટી દબાવી દેજો, પછી આખો વિડીયો જોઈજો. તો દોસ્તો, આ ગેટ છે, નવો ગેટ બને, જો તમને ઝૂમ કરીને બતાવું. આ બેલી મોગલધામ પાણીધરા. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને આપણે મોગલમાના દર્શન કરવા જાય. આ જો અહીં મેન હાઈવે માથે પોસ્ટર લગાડેલા છે માતાજીના. તો કન્ટિન્યુ મારા વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો ગમે તો શેર કરજો, કેમ કે અમે નાના યુટ્યુબર રહ્યા ભાઈ. આપણે આપણે કંઈ ખજૂરભાઈની ગોળે બહુ મોટા યુટ્યુબર નથી, કેમ કે નાના યુટ્યુબર છે. સપોર્ટ કરો, સપોર્ટ કરો, જેટલી શક્તિ એવી ભક્તિ. તો હવે આપણે આગળ જાય, વિડીયોમાં બનાવી રહીજો. તો દોસ્તો, હવે આપણે મોગલમાના મંદિરે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, જય મોગલમાં. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો. તો દોસ્તો, આ છે લાયન અને આ છે આપણે મોગલમાનું મંદિર. આપણે પ્રસાદી લઈ લઈએ. હમ. તો દોસ્તો, આપણે આ છે મોગલમાનું મંદિર અને તમને આખો વિડીયો બતાવ્યો છે. અહીંયા આગળ આરતી થવાની ફૂલ તૈયારી છે. જો આરતીને ઢોલ છે, જો.
તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી દેજો. ને હવે આગળ આરતીનો સમય છે, કેમ કે આરતી પણ જો વહેલી થઈ જશે તો અમે રોકાશું. તો હવે તમને બહારનો નજારો બતાવીએ, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. અહીંયા છે કોઈ માનતા કરી હોય શ્રદ્ધાળુ છે તો આ છે તોરવાનો કાંટો છે, તમે જોઈ શકો છો. અને અહીંયા પાછળનો નજારો છે. આ છે મહાદેવનું મંદિર. તો આખી ધજા છે, તમે જોઈ શકો છો. અને માતાજી અહીંયા બિરાજમાન છે, કેમ કે અહીંયા વીડિયો ફોટો પાડવાની મનાઈ છે. અને સામે દેખાડ્યું છે તે જૂનું મંદિર છે. તો દોસ્તો, આપણે અહીંયા શ્રદ્ધાળુ આવ્યા હતા માનતા લઈને. મુનાનો જન્મ થયો, પેડાની પ્રસાદી લીધી, પેડો ખાધો તે. ક્યાં આવ્યા આપણે અહીંયા?
ખોડિયાર માયા.
ખોડિયાલમાં નહીં, મોગલમાં.
મોગલબાઈ.
હા, મોગલમાં. હાલો તો દોસ્તો, તમે આખો વીડિયો જોઈ નાખ્યો હોય તો વીડિયો ગમ્યો હોય તો કમેન્ટ કરી દીજો. જય માતાજી, જય મા મોગલ. હવે અમે દિયાથમિકાનો ટાઈમ થઈ ગયો છે ને આરતી થવાની હજી સાડા સાત વાગે છે આરતી, એટલે હવે ઘરે જવાનું મોડું થાય છે. તો માતાજીના દર્શન થઈ ગયા હોય તો કમેન્ટ કરી દેજો. આ મંદિર છે માતાજીનું, આ ગેટ છે. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને બેલ આઇકન દબાવી અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય મોગલ માતા. પૂરા પૂરા.